નમસ્કાર, આપ જોઈ રહ્યા છો VR LIVE કાર્યક્રમ offbeat અને offbeat કાર્યક્રમમાં હું છું આપની સાથે ધ્વનિ. મોટાભાગના લોકો રોજ જે હજારો ડગલા ચાલતા હોય છે અને પોતાની સ્માર્ટ વોચમાં કાઉન્ટ કરતા હોય છે, ત્યારે આપણા રોજબરોજના કામ કરવા માટે આપણે હંમેશા હરતા ફરતા રહીએ છીએ. ત્યારે સામાન્ય રીતે આપણે હંમેશા એમ વિચારીએ છીએ કે ચાલવાથી શરીરને ઘણા ફાયદા થાય છે. તો આપને જણાવી દઈએ કે આપણે દિવસે ને દિવસે વધુ ચાલવાનો આગ્રહ રાખીએ છીએ, ત્યારે આપને એ પણ જણાવીએ કે વધારે પડતું ચાલવું એ આપણા સ્વાસ્થ્ય માટે જ હાનિકારક છે. વધુ ચાલવાથી સ્વાસ્થ્ય પર થતી અસરો વિશે આજના offbeat કાર્યક્રમમાં મિત્રો આપણે ચર્ચા કરીશું. ઘણા રોગો અને પરિસ્થિતિ તમારી ચાલવાની રીતથી અસર કરે છે, ત્યારે એક મુદ્દો એ પણ છે કે તમારે યોગ્ય રીતે ચાલવું જોઈએ. અને હા, જો તમે યોગ્ય રીતે walk નથી કરતા તો તે તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક બની શકે છે. ઝડપથી ફિટ થવા માટે તમારી જાતને વધુ પડતી મહેનત કરવાથી ઈજા અને બર્નઆઉટ થવાનું જોખમ વધે છે. ચાલવાના ફાયદાઓ મેળવવા માટે તમારે એક પ્રોગ્રામ ડિઝાઇન કરવાની પણ જરૂર છે, જે તમને ધીમે ધીમે તમારા વર્કઆઉટની માત્રા અને તીવ્રતા વધારવા માટે પરવાનગી આપે છે. કેટલું ચાલવું ઘણું વધારે છે તે વ્યક્તિએ વ્યક્તિએ અલગ અલગ હશે, પરંતુ માર્ગદર્શિકા એ જ છે કે તમે તમારા સ્માર્ટ પ્રોગ્રામ સેટ કરો અને તમે તમારા સ્વાસ્થ્યની કાળજી રાખો. મિત્રો, ખૂબ ચાલવાથી ઘણી વખત નકારાત્મક અસરો પણ પડતી હોય છે, ત્યારે આપને કયા કયા પ્રકારની નકારાત્મક અસરો થઈ શકે છે તે વિશે આજના કાર્યક્રમમાં વધુ જાણીએ તો કામગીરીમાં ઘટાડો. હાલના સમયમાં લોકો પોતાના સ્વાસ્થ્ય પર એક તરફ વધુ ધ્યાન આપતા થયા છે, તો લોકો દિવસના અંદાજે 10 કિલોમીટર જેટલું ચાલતા હોય છે અથવા તો તેમને સૂચવવામાં આવેલ પગલાં તેઓ ભરતા હોય છે. મહત્વની વાત એ છે કે સતત ચાલ્યા બાદ જે તે વ્યક્તિનો થાકની અનુભૂતિ થાય છે અને થાકની અનુભૂતિ થવાના કારણે તે વ્યક્તિની કામગીરી પર સીધી જ અસર કરે છે. થાકની અનુભૂતિ થવી, પહેલી વાત તો એ કે થાક કોઈ પણ ઉંમરે અને કોઈ પણ વ્યક્તિને લાગે, પરંતુ થાક લાગવાના ચિહ્નમાં એક વસ્તુ મહત્વની છે કે થાક લાગ્યા પછી જ્યારે વ્યક્તિ આરામ કરે તો એ થાક મટે છે કે કેમ? માણસ ફરી રિજુવેનેટ થવો જોઈએ. જો તમે સૂઈ ગયા પછી અથવા તો એનર્જેટિક ફૂડ ખાધા પછી પણ થાકની અનુભૂતિ થતી હોય તો તમારે આ પરિસ્થિતિમાં ન ચાલવું જ હિતાવહ હશે. એનો અર્થ છે કે હવે તમારે ડોક્ટર પાસે જવાની જરૂર છે.
Elevated resting heart rate. જો તમે સતત ચાલીને આવો છો અને તમારા ધબકારામાં વધારો થાય છે તો એ પણ આપના સ્વાસ્થ્ય માટે ખૂબ જ હાનિકારક છે. હવે આપને પ્રશ્ન થયો ને મિત્રો કે રેસ્ટિંગ હાર્ટ રેટ શું છે? તો આરામની સ્થિતિમાં તમારું હૃદય દર મિનિટે કેટલી વાર ધબકે છે તે સંખ્યા એટલે કે રેસ્ટિંગ હાર્ટ રેટ. જ્યારે તે કોઈ પ્રવૃત્તિમાં ન હોય ત્યારે જો તમે તમારા રેસ્ટિંગ હાર્ટ રેટ માપવા માંગો છો તો ઓછામાં ઓછા 2થી 3 કલાકની કસરત કરો, તે પછી 10થી 15 મિનિટ પછી તમે જે કામમાં રોકાયેલા હતા તે બંધ કર્યા પછી અને ઓછામાં ઓછા 1-2 કલાકની ચા પીધા પછી આપ માપી શકો છો. કોફી અથવા તો સિગારેટ પી અને આ ટેસ્ટ ન કરવું તેને માપવાનો શ્રેષ્ઠ રીતે તમારી ઊંઘ પછી વહેલી સવારે અથવા તો દિવસના અન્ય સમય દરમિયાન હોઈ શકે છે. ચાલવાથી થાય છે વજનમાં ઘટાડો. વજન ઘટાડવા માટે ચાલવું એ શ્રેષ્ઠ ઉપાય છે. ત્યારે ચાલવાથી વજન ઘટાડો થવો આવશ્યક છે. જો આપ પહેલાથી જ પતલા છો અને આપનું પ્રોપર બોડી છે તો આપે પણ ઓછું ચાલવાનો આગ્રહ રાખવો જોઈએ. તમે જેટલું વધારે ચાલશો તેટલું તમારા સ્વાસ્થ્ય પર અસર થશે. ઘણી વખત ભૂખ ન લાગવા જેવી તકલીફો પણ થઈ શકે છે, જેના કારણે ઘણા લોકો પીડાતા હોય છે. ક્રોનિક ઈજાઓ. જો તમે વધારે પડતું ચાલશો તો તમારા સાંધામાં તકલીફ થઈ શકે છે. ફિટ રહેવા માટે વર્કઆઉટ જરૂરી છે. પછી તમે walking, જોગિંગ, જીમ ગમે તે કરી શકો છો. શરીરને સક્રિય રાખીને તમે તમારી જાતને સ્વસ્થ રાખવાની સાથે સાથે તમારી જાતને મજબૂત બનાવી શકો છો. પરંતુ જ્યારે ચાલવાની કે દોડવાની વાત આવે છે તો તેનો જવાબ વૈજ્ઞાનિક આધાર પર જ કહી શકાય કે વાસ્તવમાં ચાલવું અને દોડવું બંને કાર્ડિયોવેસ્ક્યુલર કસરતની શ્રેણીમાં આવે છે. આ બેમાંથી કોણ સારું તે કહેવું મુશ્કેલ છે. દોડવાથી અસ્થિવાનું જોખમ વધે છે. ત્યારે અસ્થિવા ત્યારે થાય છે જ્યારે તમારા હાડકાનો મધ્ય ભાગ નીચે પડી જાય, તમારા સાંધામાં દુખાવો અને સોજો આવે છે. અન્ય એક અભ્યાસમાં જાણવા મળ્યું કે ચાલનારાઓની સરખામણીમાં દોડવીરોમાં હિપ રિપ્લેસમેન્ટ અને ઓસ્ટિયોઆર્થરાઇટિસનું જોખમ ઓછું હોય છે. સંશોધકોનું કહેવું છે કે આ એટલા માટે છે કારણ કે દોડવીરોનો બોડી માસ ઇન્ડેક્સ મોટાભાગના રાહદારીઓ કરતાં ઓછો હોય છે, જે હાડકા પર ઓછો ભાર મૂકતો હોય છે. વ્યાયામનો કાર્યક્રમ જો તમે શરૂ કરી રહ્યા છો તો ખાસ કરી અને ઘણી મહત્વની ટિપ્સ અમે આપને કાર્યક્રમના અંતમાં આપીએ. તો આપ જો કસરતની શરૂઆત કરો છો તો ધીમે ધીમે કસરત શરૂઆત કરો અને તમારો સમય અને તીવ્રતા વધારવી મહત્વપૂર્ણ છે. નવા નિશાળિયાઓ માટે એક સારી વ્યૂહરચના એ છે કે પ્રમાણમાં સરળ ગતિએ 15 મિનિટથી વધુ ન ચાલવું. પછી દર અઠવાડિયે થોડી મિનિટો ઉમેરો. ઝડપી ગતિએ ચાલવા માટે 30 મિનિટ સુધીનું નિર્માણ કરો. ચાલવાનો સંપૂર્ણ લાભ મેળવવા માટે અઠવાડિયામાં ઓછામાં ઓછા 3 દિવસ ચાલવાનું લક્ષ્ય રાખવું જોઈએ. ચાલવા ઉપરાંત તમારે સ્ટ્રેન્થ ટ્રેનિંગ, ફ્લેક્સિબિલિટી એક્સરસાઇઝ અને બેન્ક એક્સરસાઇઝ સહિતની કસરતના અન્ય પ્રકારોમાં જોડાવવું જોઈએ.
તો દર્શક મિત્રો, આ હતો આજનો વીઆર લાઈવનો વિશેષ offbeat કાર્યક્રમ. મળીશું ફરી એક નવા વિષયલક્ષી ચર્ચા સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR LIVE અને મને આપશો રજા. નમસ્કાર.